નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગરીબની ઝૂંપડી બનેલી સત્ય ઘટના આપે. આવો સાહેબ આવો, ગરીબની ઝૂંપડીને પાવન કરો. અંદર તો બહુ ગરમી લાગશે, અહીં ઓસરીમાં જ બેસો, થોડો પવન આવશે. ગજાનનને સાહેબને આવકાર આપ્યો. અડધા અડધા થઈ જતા કાથીનો ખાટલો ઢાળી આપ્યો. ઉપર જૂની ફાટેલી ગોદડી પાથરી દીધી. શિખર કસાવતા મને બેઠો. ગજાનન દેહની બાબતમાં પહેલેથી જ અડધા હતા. આવડા મોટા સાહેબને પોતાના આંગણે આવેલા ભાળીને અડધાના અડધા થઈ ગયા. દોડધામ કરી મૂકી. સાંભળે છે રમા, સાંભળે છે રમા, મહેમાન આવ્યા છે, જરા બાબા જોડે પાણીનો ગ્લાસ મોકલાવજે. અંદર ઝાખા પાંખા ઓરડામાંથી ઝાંઝરની ઘૂઘરીઓ રણકવાનો અવાજ સંભળાયો. પછી કાચની બંગડીઓનો ખણખણાટ અને પછી માટલાના ઢાંકણનો અવાજ. થોડી વાર પછી પિત્તળની થાળીમાં સ્ટીલનો ગ્લાસ લઈને એક દસેક વર્ષનો છોકરો ઉઘાડા પગે બહાર આવ્યો. શિખરે એક અસડતી નજરમાં ઓરડાની અંદરનું દ્રશ્ય શ્રી કલ્પનામાં ભરી દીધું. ટ્રેનને બદલે થાળી, ગંદો ગ્લાસ, છલકાયેલું પાણી, છોકરાની ચડ્ડી ઉપર મારેલું થીગડું. શિખરે માંડ માંડ બે ઘૂંટડા ગળે નીચે ઉતાર્યા હો. હવે આ ઘરમાં બનાવેલી રસોઈ જમવી પણ પડશે, પણ એ સિવાય બીજો છૂટકો પણ ન હતો. શેખ અમદાવાદથી આખી ટુકડી લઈને પોલ્યુશન કંટ્રોલ વિભાગ તરફથી શિખર મહેતા આ છેવાડાના શહેરોમાં સરપ્રાઇઝ ચેકિંગ માટે આવ્યા હતા. નાનકડું સ્થળ હતું, સારી હોટલનો અભાવ હતો. ફેક્ટરીના માલિકે ટુકડીના તમામ સભ્યો માટે નોનવેજ ભોજન બનાવવાની વ્યવસ્થા કરાવી હતી, પણ શિખર માંસાહારનો જબરદસ્ત વિરોધી હતો. એના એકલા માટે અલગ શાકાહારી ભોજન બનાવવામાં આવે એ પણ શિખરને મંજૂર ન હતું. ત્યાં જ કારખાનાના આધેડ વયના મહેતાજી ગજાનને સામેથી આગ્રહ કર્યો કે સાહેબ, એમ તે ચાલતું હશે? અમારા ગામમાંથી તમે ભૂખ્યા જાઓ તો આપ અમને પાપ લાગે. હું એ બ્રાહ્મણનો દીકરો છું, ભલે પૈસાદાર નથી, પણ સાવ રોટલામાંથી એ જાઓ એટલો ગરીબ પણ નથી. કકડીને લાગેલી ભૂખ અને અંતરમાંથી ઉઠેલો આગ્રહ શિખરના ના પાડી શક્યો. સાથીદારો તંદૂરી ચિકનની જયાફત ઉડાવે ત્યાં સુધીમાં તો એ જમીને પાછો પણ આવી જશે એવી હૈયાધારણ આપીને એ ગજાનનની સાથે નીકળી પડ્યો. ગજાનનનું કામ પાકું હતું. ક્યારે એ અંદર ગયો અને ક્યારે એની પત્નીના કાનમાં વાત નાખી આવ્યો એની શિખરને ખબર પણ ન પડી. માત્ર અને માત્ર અંદરથી આવતા અવાજના આધારે એ સમજી શક્યો કે રસોઈ તૈયાર થઈ રહી છે. સાહેબ, મૂળ તમે ક્યાંના? ગજાનન સામે પતરાની ભાંગેલી ખુરશીમાં બેસીને પૂછી રહ્યો હતો.
આવા મધ્યમ વર્ગીય માણસો પાસે સમય પસાર કરવા માટે અર્થ વગરની વાતો કરવાનો સારો એવો મહાવરો હોય છે. અત્યારે અમદાવાદમાં રહું છું અત્યારે અમદાવાદમાં રહું છું પણ મારું મૂળ ગામ જામનગર જિલ્લાનું ખીજડીયા બહુ નાનું ગામ છે. તમે તો નામ પણ નહીં સાંભળ્યું હોય. ગામનું નામ સાંભળીને ગજાનનનો ચહેરો પૂનમના ચંદ્ર જેવો ખીલી ઉઠ્યો. કેમ નહીં સાંભળ્યું હોય? અરે એમ કહો કે આ એક જ નામ સાંભળ્યું છે. અરે મારી રમાનું પિયર ખીજડીયામાં જ છે. ગજાનન ગેલ આવી ગયા. ખુરશી ઉપરથી ગબડવા જેવા થઈ ગયા. મોઢાનું નાળસું ઓરડાની દિશામાં ફેરવીને તોપમાંથી ફેંકાતા ગોળાની જેમ એમણે વાક્ય ફેંક્યા કે રમા, સાંભળે છે? આ સાહેબ તો તારા પિયરના નીકળ્યા. પછી પાછા શિખર તરફ ફરીને લવારીએ ચડી ગયા. હવે મારે કહેવું નહીં પડે, રમાના હાથની રસોઈ અમે તે સ્વાદિષ્ટ જ હોય છે. પણ હવે તો શિખર જોઈ રહ્યું, સાંભળી રહ્યું. ગજાનનનો ચહેરો જલેબી જેવો બની ગયો હતો. આંખો ગુલાબ જાંબુ જેવી અને શબ્દો સાસણી જેવા. પણ આ રમા કોણ હશે? કોની દીકરી હશે? પોતે ઓળખતો હશે એને? ક્યારેય જોઈએ છે એને? જરૂરી નથી કે જોઈએ જ હોય. ખીજડીયા ભલે નાનું હતું, પણ કોઈ ગામ જેટલું બધું નાનું તો ક્યારનું નથી હોતું કે ગામની એકાદ કન્યાને સંતાડી ન શકે. ગજાનનની ઉંમર જોતા કદાચ રમાની વય પણ ચાલીસની આસપાસ હોય. શિખર કરતાં નાની દેખા દેખાય દસેક વર્ષ મોટી. તો પછી પોતે રમાને ક્યાંથી ઓળખે? તમે હવે ઘરના જ માણસ છો એટલે વાત કરવામાં વાંધો નથી. મારું ઘર પૈસે ટકે જરીક નબળું, એટલે ન્યાયતમાં કોઈ મા બાપ દીકરી આપતું નહોતું. આપણા રામને વળી પેણવાની હાય હોય નહોતી, એમાં ગજબનો મેળ મળી ગયો. ગજાનન પાછા ખુરશી ઉપર ગોઠવાઈ ગયા હતા અને સાહેબની આગળ દિલ ખોલીને એમની આત્મકથાના તે ટુકડા વાંચી રહ્યા હતા હું કે મારું પ્રેસાળ મારું મોસાળ ખીસડિયા ખીજડીયામાં. એમાં એક દિવસ મામાનો તાર આવ્યો કે ઊભા ઊભા આવી જાઓ, તારું ઘર બંધાવાની વકી છે. હું તો પછી સંપલ પહેરવાય ઊભો રહી હું સંપલ પહેરવાય ઊભો રહું દોડી ગયો. ત્યાં રમા મરવા પડી હતી. કોકની હારે પગ લપસી ગયો હશે. પેલો ભમરો રસ ચૂસીને ઉડી ગયો. રમાએ મોરથુથું ધોળીને ગટગટાવી દીધું. ડૉક્ટરે જીવ તો બસાવી લીધો, પણ પછી નિદાન કર્યું કે રમા બે જીવ સોતી હતી. પછી શું કહેવું સાહેબ?
ગજાનને માથું ધૂણાવ્યું, અવાજને થોડો વધારે ધીમો કર્યો. મામાએ મને એક જ સવાલ પૂછ્યો કે ગજા, ફૂલ સાથેનો છોડ છે, સ્વીકારવાની ઉદારતા છે. મેં જવાબ દીધો છે કે મામા, ઉદારતાય છે ને હિંમત પણ છે. રમા જેવી ભાનમાં આવી કે તરત જ મારા જીવનમાં આવી. આવા લગ્નમાં શરણાયું ને ઢોલ થોડા વગાડવાના હોય. બસ આજે દસ વર્ષ થઈ ગયા એ વાતને. રમાને એક ક્ષણ પૂરતી સાસવી લીધી અને એણે મને મારા ઘરને, મારી આખી જિંદગીને સાસવી જાણી. આ છોકરો જોયો ને, હમણાં પાણી લઈને આવ્યો તો એ રમાનો છે, પણ હવે અમારો, મને જ બાપ ગણે છે. જોકે તમને તો આ બધી વાતની થોડી ઘણી ખબર હશે જ ને? તમે ખીજડીયાના અને રમાય ખીજડીયાની, એટલે નથી ખબર? શિખરે ઇનકાર કર્યો. મારું ઘર ખીજડીયામાં, પણ અમે જામનગરમાં રહેતા હતા. છ મહિને કે બાર મહિને એકાદ વાર ગામડે જઈએ, મકાન ખોલીએ, રજાઓ પૂરી થાય એટલે પાછા નગર આવતા રહીએ. જામનગરને અમારી તરફ લોકો નગર કહીને ઓળખે. જાણું છું સાહેબ, જાણું છું. ગજાનન પાછો વાતોએ વળગ્યો. શિખર જોકે હવે ત્યાં હાજર હોવા છતાં હાજર ન હતો. સત્તર અઢાર વર્ષની ઉંમરનો થઈને એ તો ક્યારનો ખીજડીયાના એક ખેતરની પાસે આવેલા ખળામાં પહોંચી ગયો હતો. ઊભી રાખેલી ખંપાળીના ટેકે ખાટલો આડો ગોઠવીને એની સાયામાં બેઠો બેઠો એ એક અલડ યુવાનીનું નામ જાણીને કોશિશમાં ખોવાઈ ગયો હતો. નામ? મારું નામ તમસા છે. ખોટું, ખીજડીયા જેવા ગામમાં તમસા જેવું નામ હોય જ નહીં. કેમ ન હોય? તમસાએ જીભડો કાઢ્યો. જામનગર જેવા શહેરમાં વગર પર્વતે જો શિખર હોય તો ખીજડીયામાં તમસા કેમ ન હોય? મારું નામ તો મારા દાદાએ પાડ્યું છે. એ લેખક હતા અને મારા નાના પંડિત હતા. એ કહેતા કે તમસા એક નદીનું નામ છે અને નદી તો શહેરોમાંય હોય અને ગામડાઓમાંય હોય. પણ છોડો એ બધી લમણાઝીક, એ કહો કે નામ કેવું લાગ્યું? નમતા બપોરનો નમતો તડકો, ખાટલામાંથી પથરાતા સૂરજના સાંદ્રના અને શિખરના હોઠો વચ્ચેથી સરી પડેલો જવાબ ગમ્યું. નામ પણ અને નામવાળી પણ. એ પછીનું દ્રશ્ય જોઈને ખળું, ખાટલો અને ખંપાળી ત્રણેય ધન્ય થઈ ગયા. રજાઓ આવતી ગઈ.
મુલાકાતો વધતી ગઈ, મજાઓ મળતી રહી. હન પછી અચાનક શિખર આગળના અભ્યાસ માટે અમદાવાદ ચાલ્યો ગયો. તમસા ક્યારેય સ્મૃતિમાંથી ઓસરી નહોતી હો. ગ્રેજ્યુએટ થયા બાદ એણે તમસા વિશે તપાસ કરી, પણ ક્યાંકથી અધકચરી માહિતી મળી કે એના તો લગ્ન થઈ ગયા હતા. શિખરે મન વાળી લીધું. પુરુષની જિંદગીમાં આવી સડતી સ્ત્રીઓ ક્યારેક પડાવ જેવી હોય છે તો ક્યારેક ઘર જેવી. જે એકાદ બે રાતનો ઉતારો બનીને ચાલી જાય એનું નામ પ્રેમિકા અને જે કાયમી ઘર બની જાય એનું નામ પત્ની. એણે વધુ છાનબીન પણ ન કરી. તમસા નામની નદી નિર્જળા બની ગઈ હતી. ચાલો ઉઠો. ગજાનન પાણીનો લોટો લઈને સામે ઊભો હતો. હાથ ધોઈ લ્યો, જમવાનું તૈયાર છે. જમવાનું તૈયાર છે. શિખરનો સમાધિ ભંગ થયો. એ જમવા માટે ઉઠ્યો. સામ સામે ખાટલા હતા. ગજાનન જમતા જમતા હાથની આંગળી છાંટીએ જતો હતો. સાહેબ, ગરીબ ઘર છે પણ રસોઈ જોઈ લ્યો. રમાના હાથની મીઠાશ તમને શહેરની કોઈ હોટલમાં નહીં મળે હો. અને શિખરનો હોડકાર સાંભળ્યા પછી પણ રમા વધારાની રોટલી પીરસવા માટે બહાર આવી. શિખર નાના નાના કરતો રહ્યો, પણ રમાએ આંખમાંથી તીર છોડ્યું કે મારા સમ છે, જો ના પાડી તો ચૂપચાપ ખાઈ લ્યો અને એમ ન કહેશો કે ખીજડીયા જેવા ગામડામાં જન્મેલી છોકરીને આવી સરસ રસોઈ બનાવતા કેવી રીતે આવડી. વીસીએ ડંખ માર્યો હોય એમ શિખર ચમકી ગયો. તમસા, તું? તમે? હા. તમસાએ આડી નજરે જોયું તો પતિ ગજાનન હાથ ધોવા માટે ઓસરીમાં ચાલ્યો ગયો હતો. હું જ અને પેલો આપણો દીકરો છે. સમયે મારી સાથે જે છળ કર્યું એ પછી બધું જ બદલાઈ ગયું. મારો વર, મારું ઘર, મારી જિંદગી અને મારું નામ પણ. હું તમસામાંથી રમા બની ગઈ, નદીમાંથી નારી બની ગઈ. કેવું લાગ્યું મારું ગરીબ ઘર? આંસુ ટપકાવતી તમસાને માત્ર તમસા જ સમજી શકે એવી રીતે શિખર કહી રહ્યો હતો કે ગરીબ? અરે ગાંડી, મારી નજરમાં તો વિશ્વનો સૌથી ધનવાન માણસ ગજાનન છે. મિત્રો, આવા જ નવા નવા વિડીયો જોવા માટે મારા વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. Thank you.